આપ જોઈ રહ્યા છો Gujarat First, હું છું આપની સાથે કશિશ. સમાચારોની શરૂઆત કરીએ. સુરતના સચિન વિસ્તારમાં એક ઇમારત ધરાશાયી થઈ છે. બીએમનગર સોસાયટીમાં 6 માળની ઇમારત ધરાશાયી થઈ. બિલ્ડિંગ 7 વર્ષ પહેલા જ બન્યું હોવાનું સામે આવ્યું છે. આ બિલ્ડિંગ કઈ રીતે પડી ગયું તેની કોઈ સ્પષ્ટતા નથી થઈ. કેટલાક મજૂરો હાલ દટાયા હોવાનું પણ અનુમાન સેવાઈ રહ્યું છે. મોટા સમાચાર સુરતથી, સચિન વિસ્તારમાં એક ઇમારત ધરાશાયી થઈ છે. આપને જણાવીએ કે 6 માળની આ ઇમારત કે જે ધરાશાયી થઈ છે, કઈ રીતે બિલ્ડિંગ પડી તેની સ્પષ્ટતા હજી નથી થઈ. 7 વર્ષ પહેલા જ આ બિલ્ડિંગ બની હોવાનું સામે આવ્યું છે, એટલે એટલું જૂનું પણ નથી કે જર્જરિત હાલત હોય ને ધરાશાયી થાય, નોટિસ આપી અને કદાચ કાર્યવાહી ન કરી હોય, પરંતુ આ હજી તો 7 વર્ષ જ થયા છે બિલ્ડિંગના. અમિત રાજપૂત આપણી સાથે જોડાયા છે. અમિત, સુરતમાં આ બિલ્ડિંગ ધરાશાયી થયું છે, મજૂરો દટાયા હોવાના પણ સમાચાર છે, શું વિગતો છે જણાવશો વધુ?
જી, ચોક્કસપણે હાલ જે રીતે સમાચાર મળી રહ્યા છે ગુજરાત ફર્સ્ટને કે જ્યારે બપોરના સમય દરમિયાન આપણે જે સચિન વિસ્તાર છે, પાલીગામ વિસ્તાર, ત્યાં 7 માળની જે બિલ્ડિંગ છે તે ધરાશાયી હોવાનો મામલો સામે આવ્યો છે. જે બિલ્ડિંગ ધરાશાયી થઈ છે તેની આજુબાજુના કેટલાક કન્સ્ટ્રક્શનના કામો પણ ચાલી રહ્યા છે અને 7 વર્ષ જૂનું જયારે આ બિલ્ડિંગ, આટલા ટૂંક સમય મર્યાદામાં જયારે આ બિલ્ડિંગ ધરાશાયી થઈ છે તો ક્યાંક ને ક્યાંક બેદરકારી, જે લાપરવાહી જે કોન્ટ્રાક્ટર દ્વારા સર્જવામાં આવી છે કે કોના હસ્તક એમાં જે બેદરકારી છે તે તમામ તપાસ કરવામાં આવી રહી છે. અને હાલ જયારે પોલીસ વિભાગ છે, ફાયર વિભાગ છે, એમ્બ્યુલન્સ તે તાત્કાલ ત્યાં પહોંચી ગઈ છે. આજુબાજુના વિસ્તારના લોકો મદદે દોડી આવ્યા છે. ત્યારે આ કાટમાળ હટાવવાની હાલ પ્રક્રિયા ચાલુ છે અને અત્યારે જે માહિતી મળી રહી છે 15 જેટલા લોકો નાના મોટા ઇજાગ્રસ્ત થયા છે અને હાલ કેટલાક મજૂરો દટાયા હોવાની પણ વિગત ગુજરાત ફર્સ્ટને મળી રહી છે કે કેટલાક મજૂરો હાલ દટાયા છે. પરંતુ આ જયારે 7 વર્ષ જૂની જયારે બિલ્ડિંગ ધરાશાયી થઈ છે તો કોની બેદરકારી હોઈ શકે તે મામલે પણ હાલ તપાસ ચાલુ છે. જી.
જી, આભાર અમિત સમગ્ર વિગતો બદલ. કેટલાક મજૂરો હાલ દટાયા હોવાનું પણ અનુમાન છે. હવે જે કાટમાળ બિલ્ડિંગનો પડ્યો છે તેને બહાર કાઢીને એમાં કોઈ વ્યક્તિ દટાયું છે કે નહીં તે અંગે તપાસ હાથ ધરવામાં આવી રહી છે.